નમસ્કાર દોસ્તો, Gujarati ajab યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. નમસ્કાર દોસ્તો, Gujarati ajab gajab યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દીથી કરી આપજો. આ વિડીયોની અંદર આજે આપણે એક એવી મુદ્રા, એક એવી ક્રિયા વિશે શીખવાનું છે કે જે આપણા શરીરની અંદર ઘણી બધી નાની મોટી બીમારીઓનો ઈલાજ આપી શકે. જૂના હઠીલા રોગ હોય કે વર્ષોથી ઘર કરી ગયેલી બીમારીઓ, તેનો ઈલાજ પણ આ મુદ્રા દ્વારા કે આ ક્રિયા દ્વારા આપણે 100% લાવી શકીએ. જેવો તમે આ ક્રિયાનો અભ્યાસ કરવાનો ચાલુ કરો એવું આપણા શરીરની અંદર આકાશ તત્વની ઘટ હોય તો એ દૂર થાય, પૃથ્વી તત્વની ઘટ હોય તો એ પણ દૂર થાય. આકાશ તત્વ અને પૃથ્વી તત્વ વધવાના કારણે આપણા શરીરમાં શક્તિ છે એ વધે છે, અશક્તિ દૂર થાય છે. તો આજે એક એવી ક્રિયા વિશે જ શીખવાનું છે કે જે આપણા જૂના હઠીલા રોગોને દૂર કરે, જૂના રોગોને મટાડે અને આપણા શરીરને નવી ઉર્જાથી ભરી દે. આ મુદ્રાનો અભ્યાસ ચાલુ કરીએ એ પહેલા તમને જણાવી દઉં કે જો તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દીથી કરી આપો, વિડીયોને લાઈક કરજો અને જ્યારે પણ વિડીયો એન્ડ થાય તો કોમેન્ટ કરવાનું ના ભૂલશો. દોસ્તો, આપણે દરેક વ્યક્તિને નાની મોટી કોઈને કોઈ બીમારી વારંવાર અથવા નોર્મલ અમુક સમય દરમિયાન થતી હોય છે. ઘણા લોકોને એક જૂનામાં જૂના રોગો હોય કે ભાઈ એ મટવાનું નામ ન લેતા હોય. ઘણા લોકોને ડાયાબિટીસની તકલીફ હોય, પેટના રોગો હોય, નાનું આંતરડું, મોટા આંતરડાના રોગો, જૂનો મળ છે, કાચો મળ કહેવાય જેને આપણે કાચો મળ કહેતા હોય, કોલાઇટિસની બીમારી, કબજિયાતની તકલીફ, કબજિયાતના કારણે ચામડીના રોગો, લોહી બગાડ, આ ઘણી બધી આવી તકલીફો છે એ જૂની તકલીફોમાં સ્થાન ધરાવે છે. હવે એ તકલીફોનું સમાધાન જોઈએ તો આપણે ઘણા ઘણા ઘણી ઘણા વર્ષો સુધી દવાઓ કરવી પડે છે અને એ દવાઓની સાઈડ ઇફેક્ટ આપણા લીવર અને કિડનીમાં થતી હોય છે. તો આ તમામ સાઈડ ઇફેક્ટથી બચવા માટે અને વગર દવાએ કે વગર કોઈ પ્રયોગો કર્યા વગર માત્ર ને માત્ર આપણા શરીરની નસો દબાવીને અથવા તો એક્યુપ્રેશર કરીને જ આપણે આપણા શરીરના રોગોને ઠીક કરી શકતા હોય તો એનાથી બેસ્ટ બીજું કંઈ ન હોઈ શકે. આજે એક એવી જ ક્રિયા વિશે શીખવવાનો છું કે જેના વિશે મેં આજે સવારે જ લાઈવ થઈને જે મુદ્રાઓના વિડીયો મૂકેલા હતા એમાં શોર્ટમાં વાત કરી હતી. અત્યારે તમને લોંગ વિડીયોની અંદર વાત કરું છું.
apan vayu mudra અથવા તો નોર્મલી આજે જે શીખવાની છે એ છે અપાન મુદ્રા. એક એવી મુદ્રા કે જે જૂના રોગોને ઠીક કરી શકે. જે લોકોને નાનું આંતરડું, મોટું આંતરડું, પેનક્રિયાઝ, યકૃત, અમાશય, આ પ્રકારના જે પેટના અંગો છે એની બીમારી છે, એ બીમારીને ઠીક કરી શકે એવી મુદ્રા છે અપાન મુદ્રા. આવનારા સમયમાં ક્યારેય પણ તમને પેટના રોગો થાય, આ વિડીયો અત્યારે સેવ કરી રાખજો, જેથી આવનારા સમયમાં ક્યારેય પણ તમને કોઈ પેટના રોગો થાય કે તમારી આસપાસ તમારા પરિવારજનો, કુટુંબજનો કે કોઈ પણ વ્યક્તિઓને પેટની કોઈ પણ નાની મોટી બીમારી થાય, ગંભીર હોય કે નાની હોય, એ તમામ બીમારીઓ માટે તમે આ વિડીયો એમને શેર કરી શકો છો અથવા તમે સેવ રાખી શકો છો. આ મુદ્રા કઈ રીતના કરવાની છે, એના શું બેનિફિટ છે, કઈ રીતે ફાયદો મળે છે, હું તમને આગળ આગળ શીખવું છું. સૌથી પહેલા આપણા હાથની સૌથી બે મોટી આંગળી એટલે પહેલી મધ્યમાં અને બીજી અનામિકા, આ બે આંગળીના ટેરવા, ટેરવા એટલે અગ્રભાગ, આ ભાગ છે ટેરવું છે, એ ટેરવાને અંગૂઠાના ટેરવા, અંગૂઠામાં છે અગ્નિ, મોટી આંગળીમાં છે આકાશ તત્વ અને અનામિકામાં છે પૃથ્વી તત્વ. અગ્નિ, આકાશ, અગ્નિ, આકાશ અને પૃથ્વી તત્વનું મિલન થતા જ આપણા શરીરની અંદર એક ગજબની શક્તિ ઉત્પન્ન થાય, કારણ કે પૃથ્વી તત્વ છે એ શરીરમાં શક્તિ પ્રદાન કરવાનું કાર્ય કરે છે. આ વસ્તુ તમારે સમજવા યોગ્ય છે, જે આપણા વર્ષો પહેલા ઋષિ મુનિઓ અને તજજ્ઞ આયુર્વેદના છે કે પછી કોઈ પણ રીતે તજજ્ઞ વ્યક્તિઓ હતા એ શીખવીને ગયા છે, જે હું તમારી સમક્ષ રાખી રહ્યો છું. આકાશ તત્વ, પૃથ્વી તત્વનું મિલન અગ્નિ તત્વ સાથે આ રીતના કરવામાં આવે, જેથી અગ્નિ તત્વ પ્રજ્વલિત થાય, આકાશ તત્વ અને પૃથ્વી તત્વ છે એ વધે અને એ કારણથી આપણા શરીરમાં હાડકાને લગતા રોગ હોય તો એ દૂર થાય છે, પેટને લગતા રોગ હોય એ દૂર થાય. પૃથ્વી તત્વ વધવાના કારણે આપણા શરીરમાં અશક્તિ અને કમજોરી હોય, સ્ટેમિના નબળું હોય તો એ બધું દૂર થઈ અને શરીરની જે શક્તિ છે એનો વિકાસ થાય છે, એ શક્તિ છે વધે છે. તો આ મુદ્રા એટલે અપાન મુદ્રા, આને આપણે અપાન મુદ્રા તરીકે ઓળખીએ. બંને હાથે તમારે આ મુદ્રા કરવાની છે, એટલે કોઈ પણ એક હાથે ક્યારેય પણ કોઈ એક મુદ્રા ન કરવી જોઈએ. ડાબા ભાગને ફાયદો મેળવવો હોય તો જમણા ભાગે મુદ્રા કરવાની, જમણા ભાગને ફાયદો આપવો હોય તો ડાબા ભાગે મુદ્રા કરવાની અને શરીરના બંને ભાગને ફાયદો આપવો હોય તો બંને હાથે મુદ્રા કરવાની છે. અપાન મુદ્રા કરવાથી તમે શરીરમાં અશક્તિ હોય એ દૂર કરી શકો અને સાથે સાથે કબજિયાત, ગેસ, એસિડિટી, મરડો, ઝાડા થયા હોય તો એમાં પણ તમને લાભ આપે છે અપાન મુદ્રા. જે લોકોએ વધારે જમી લીધું હોય, દાખલા તરીકે આજે સાંજે તમે વધારે જમી લીધું છે, હવે એ વધારે જમી લેવાના કારણે પેટ ફૂલી ગયું હોય કે બેચેની થતી હોય, આફરો ચડતો હોય, બ્લોટિંગ જેવું થતું હોય તો તમે તાત્કાલિક અપાન મુદ્રા કરી લો. અપાન મુદ્રા કરવાથી ધીરે ધીરે તમારું જે ખોરાક, જે પેટ ફૂલી ગયેલું છે અથવા પેટ ભારે થઈ ગયેલું છે, આફરો કે બ્લોટિંગ જેવી તકલીફ હોય, ધીરે ધીરે ઓછી થશે અને તમે જલ્દીથી રિકવર થશો, જલ્દીથી તમને એક શાંતિનો અનુભવ થવા માંડશે.
અપાન મુદ્રા કે જેનો અભ્યાસ મેં બુકની અંદરથી જે વસ્તુ લખેલી છે, પ્રૂફ થયેલી છે અથવા તો જેનો અભ્યાસ ઋષિ મુનિઓએ કરેલો છે, એના માર્ગદર્શનથી જ હું તમને આ તમામ વસ્તુ જણાવી રહ્યો છું. આ મુદ્રાથી મુખમાં પડતા ચાંદા, એટલે મોંમાં જેમને વારંવાર ચાંદી પડે છે, ચાંદા પડે છે, એ ચાંદા પડવાની તકલીફથી પણ 100% સમાધાન મળી જાય છે. કારણ કે મેં તમને પહેલા જ કહ્યું, નાનું આંતરડું અને મોટા આંતરડાને લગતી કોઈ પણ બીમારી હોય, જેમાં હરસની તકલીફ હોય કે જેમાં માત્ર ને માત્ર બ્લડિંગ થઈ રહ્યું છે નીચેથી, જ્યારે સંડાસ જાઓ છો તો એ સમય દરમિયાન તમને નીચેથી એકદમ લોહીની ધાર થતી હોય, જેને આપણે હરસ કહીએ, મસા હોય કે જે આપણા ગુદામાર્ગની આસપાસ એ મસા જેવું થઈ જાય અને એમાંથી બ્લડિંગ થતું હોય, તો આ તકલીફથી પણ સમાધાન આપે છે. અને આ તકલીફ છે આંતરડાને લગતી તકલીફ છે. આંતરડામાં નુકસાન થયેલું હોય કે આંતરડા એકદમ નબળા હોય ત્યારે મોંમાં વારંવાર ચાંદી પડવાની તકલીફ છે એ પણ સામે આવતી હોય, તો એ તકલીફનું સમાધાન પણ અપાન મુદ્રા કરે છે. આ મુદ્રા આગળ મેં જણાવ્યું છે કઈ રીતના મુદ્રા કરવાની છે. મૂત્રાશયમાં બધા જ રોગ, જેમાં ઇન્ફેક્શન હોય, પેશાબમાં બળતરા, પેશાબ અટકી અટકીને આવવો, એ તકલીફથી પણ અપાન મુદ્રા છે એ સમાધાન આપે છે. ઘણી વખત પિચુટી ખસી જવાના કારણે ઝાડા થતા હોય. હવે ઝાડા થવાની પરિસ્થિતિમાં પણ તમે જલ્દીથી આ મુદ્રાનો અભ્યાસ ચાલુ કરશો અને 15-20 મિનિટ, 45 મિનિટ સુધી સતત આ મુદ્રા કરશો તો ઝાડા ધીરે ધીરે ઓછા થશે. આની સાથે સાથે જૂના અને હઠીલા રોગો ઠીક કરવા માટેની આ મુદ્રા તો છે જ, દરેક વ્યક્તિઓ માટે ઇમ્પોર્ટન્ટ છે. સ્ત્રી અને પુરુષની પ્રજનન સંબંધિત તકલીફો, નપુંસકતા દૂર કરવી હોય તો એના માટે ઉપયોગી છે. આ સિવાય વિજાતી તત્વોને શરીરમાંથી બહાર કાઢવા હોય, શરીરમાં ઝેરીલા તત્વો એકઠા થયા છે, લોહી ખરાબ થયું છે, લોહીને શુદ્ધ કરવું હોય, દરેક વ્યક્તિઓ માટે રામબાણ છે. હૃદય રોગ માટે પણ ઉત્તમ છે. ડાયાબિટીસ, હાર્ટની તકલીફો, બીપીની તકલીફો નોર્મલ કરવા માટે પણ આ મુદ્રા છે ચમત્કારિક લાભ આપે છે. આ રીતના કરવાની છે. પણ આની સાથે સાથે હઠીલા રોગોને દૂર કરવા માટે તમારે ડાયટમાં પણ સુધાર કરવાની જરૂર છે. સવાર, બપોર, સાંજ વ્યવસ્થિત ભોજન લેવાનું છે, ભૂખ્યા વધારે રહેવાનું નથી અને જ્યારે પણ જમો છો ત્યારે એકદમ લિમિટમાં જમવાનું છે. તમને ભૂખ હોય તો એનાથી 30-40% ઓછું જમવાનું છે, બરાબર છે? 60-70% જ જમવાનું છે અને એ જમવામાં પણ કાચી વસ્તુ વધારે હશે તો વધારે ફાયદો તમારા શરીરને જલ્દીથી રિકવર કરશો. કેન્સર જેવી બીમારીઓમાં પણ તમને રિકવરી જલ્દીથી દેખાશે અગર તમે સવાર, બપોર, સાંજ કાચી વસ્તુઓ 200-200 ગ્રામ જેટલી ખાશો તો. હવે એમાં કરવાનું શું? સવારમાં તમારે 2 ફ્રૂટ ખાઈ લેવાના છે ઉઠીને તાત્કાલિક, એ પછી હળવો નાસ્તો કરવાનો છે. બપોરે જમતા પહેલા 200 ગ્રામ જેટલું કાચું સલાડ અને રાત્રે જમતા પહેલા 200 ગ્રામ જેટલું કાચું સલાડ ખાવાનું છે.
આ કાચી વસ્તુઓ તમને રિકવરી આપવા માટે, જલ્દીથી રિકવર થવા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સાબિત થશે. આ હું તમને લખીને આપું છું. જો ના થાય તો હું વિડીયો મૂકવાનું બંધ કરી દઈશ, પણ જલ્દીથી તમે આને એક્સેપ્ટ કરી તમારા જૂના હઠીલા રોગોને દૂર કરી શકો. ચામડીના રોગો હોય કે કોઈ પણ પ્રકારના રોગ, જે નાના આંતરડા, મોટા આંતરડા, પેનક્રિયાઝ, યકૃત, કિડની, આ તમામ વસ્તુથી ચાલુ થઈને આ થતા રોગો, હાથ પગના લોહીના રોગો, ફેફસાની તકલીફ, તમામ તકલીફનું સમાધાન છે એ આપણા ડાયટથી અને અપાન મુદ્રાથી આવે છે. તો તમે જલ્દીથી આ મુદ્રાનો અભ્યાસ કરવાનો ચાલુ કરો અને બધા લોકોને આ વિડીયો મોકલો. હરસ હોય, મસા હોય કે કોઈ પણ ગંભીર બીમારી હોય, એનું સમાધાન મળે છે. એક વખતના અભ્યાસથી નહીં મળે, સતત આનો અભ્યાસ કરવો પડશે. રોજ 15 મિનિટથી 45 મિનિટ સુધી આનો અભ્યાસ કરશો, સતત એક વર્ષ સુધી અભ્યાસ કરવાથી તમારું શરીર વજ્ર જેવું મજબૂત બનશે. જેમ કહેવામાં આવે છે સરદાર વલ્લભભાઈ પટેલને લોખંડી પુરુષ, એવા પુરુષ તમે પણ બની જશો. જલ્દીથી એવા વ્યક્તિ તમે બનશો. જલ્દીથી વિડીયોને શેર કરો, લાઈક કરો અને મગજમાં આ વસ્તુ ઉતારો. કોમેન્ટ કરો અગર વિડીયો સારો લાગ્યો છે તો વિડીયોને લાઈક.